જય માતાજી મિત્રો, આજના નવા બ્લોગ વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે ડુંગળી પર એક્સપેરિમેન્ટ કરવાના છીએ કે બધા ડુંગળી જમીનમાં વાવે છે, આપણે પાણીમાં વાવીને જોવાના છીએ કે ડુંગળી ઉગે છે કે નહીં ઉગતી. તો આપણે જોઈશું કે ડુંગળી ઉગે છે કે નહીં ઉગતી. તો આપણે એક્સપેરિમેન્ટ કરીએ અંદર જઈને ડુંગળી અને પાણી સાથે. તો આપણે અંદર ચલો. તો આપણે આવી ગયા છે અંદર. તો આપણે હવે આમાં પાણી ભરીશું અને આ રહી આપણે ડુંગળી. તો ડુંગળી પર એક્સપેરિમેન્ટ કરીશું. તો આપણે એક્સપેરિમેન્ટ જોવા માટે લાઈક, શેર અને સબસ્ક્રાઈબ. તો એક્સપેરિમેન્ટ જોવા માટે ચલો.
તો આપણે એક્સપેરિમેન્ટ કરવા માટે તૈયાર છીએ. આપણે લઈ લીધી ડુંગળી અને લઈ લીધો કપ અને સાઈડમાં પાણી પણ પડ્યું છે, તમે જોઈ શકો છો. તો આપણે ડુંગળી અંદર મૂકીએ, અંદર જતી રહે એટલી જગ્યા છે, એટલા માટે વાયરનો ઉપયોગ કરીને આપણે વાયર અંદર જવા દઈશું. તો વાયર અંદર જતો રહ્યો છે. તો હવે ડુંગળી કપમાં મૂકીશું. તો હવે કમ્પ્લીટ રેડી પડી છે, તમે જોઈ શકો છો. તો આગળ આપણે પ્રોસેસ ચાલુ કરીએ. તો તેના મૂળ અંદર પાણીમાં અડશે તો મૂળ બહાર નીકળશે અને ડુંગળી ઉગશે, તમે જોઈ શકો છો. તો હવે આમ અંદર પાણી રેડી દઈએ. તો આપણે ફટાફટ પાણી રેડી દઈએ. તો પાણી રેડાઈ રહ્યું છે. તો એટલી વારમાં તમે લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દો ફટાફટ તમે. તો પાણી રેડાઈ ગયું છે. તો હવે આપણે ડુંગળીને અંદર મૂકીએ, ફીટોફીટ આવે છે કે નથી આવતી, તો મૂકીએ આપણે. તો કમ્પ્લીટ ડુંગળી ફીટોફીટ આવી ગઈ છે, તમે જોઈ શકો છો. તે હવે ઉગવા માટે તૈયાર થઈ ગઈ છે. તો તમે આ ડુંગળી ઉગશે તે વિડીયો જોવા માટે અમારા ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, તેથી કરીને અમારા ગમે તે વિડીયો આવે તો તમારા યુટ્યુબ ચેનલમાં પડતા રહે. સબસ્ક્રાઈબ કરી દો. તો આપણો એક્સપેરિમેન્ટ તૈયાર થઈ ગયો છે, તમે વિડીયોમાં જોયું હશે.
તો આપણે આ એક્સપેરિમેન્ટ કર્યું છે. તો આપણે હવે તેને હર દિવસ હવે તમને આ વિડીયો મળતો રહેશે કે આનું મૂળ
તો હું તમને તે એક્સપેરિમેન્ટ બતાવું. તો તમે આ એક્સપેરિમેન્ટ જોઈ લો, હું તમને બતાવું. તો આ રહ્યો આપણો એક્સપેરિમેન્ટ, તમે વિડીયોમાં જોયો હશે, મેં બતાવ્યો હતો.
કે આનું મૂળ કેટલે પહોંચ્યું છે તે તમને બતાવશું અને કેટલે ઉગ્યું છે તે હર દિવસ તમને બ્લોગ આવતો રહેશે.
તો આ જેટલી ગળા ડુંગળી મૂળ નહીં નાખે એટલી ગળા આપણે કન્ટિન્યુ આ વિડીયો આવતો રહેશે.
તો બ્લોગ જોવા માટે સબસ્ક્રાઈબ કરી દો, જેથી કરીને તમારા અંદર તમારે આ ડુંગળી કે ગમે તેની નોટિફિકેશન પહોંચી રહે.
તો વિડીયો જોવા માટે સબસ્ક્રાઈબ કરી દો, જેથી કરીને વિડીયો આવે તેની નોટિફિકેશન તમારા અંદર ફોનમાં પડી જાય.
તો બ્લોગ પસંદ આવે તો લાઈક, શેર અને ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ.
તો બ્લોગ ગમ્યો હશે મને એવી આશા છે. તો લાઈક, સબસ્ક્રાઈબ. જય માતાજી.